નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, English ગ્રામરની આ સિરીઝની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અગાઉના લેક્ચરની અંદર આપણે વાત કરી રહ્યા છીએ માલિકી અથવા તો મારી પાસે કોઈ વસ્તુ છે, હતી અને હશે. મારી પાસે કોઈ વસ્તુ છે અથવા તો મારી માલિકીમાં કોઈ વસ્તુ છે એની વાત આપણે કરી લીધી. મારી માલિકીમાં વસ્તુ હતી, બરોબર છે, એની પણ આપણે વાત કરી લીધી, અથવા તો મારી પાસે કોઈ વસ્તુ હતી એની પણ આપણે વાત કરી લીધી. હવે આપણે વાત કરવાની છે કે મારી પાસે વસ્તુ હશે અથવા તો મારી માલિકીમાં કોઈ વસ્તુ હશે. તો ભવિષ્યની અંદર મારી પાસે કોઈ વસ્તુ હશે, કોઈ વ્યક્તિ હશે અથવા તો કોઈ પ્રાણી હશે, બરોબર, અથવા મારી પાસે હોય, તમારી પાસે હશે, અન્ય કોઈ વ્યક્તિ છે એની પાસે હશે, બરોબર, કોઈ વસ્તુ પાસે હશે, એટલે કે આમાંથી કોઈ પણ આવી શકે. આઈ મારી પાસે, વી અમારી પાસે, યુ તારી પાસે અથવા તમારી પાસે, ધે એટલે તેઓ પાસે, હી તેની પાસે, શી તેણીની પાસે અને ઈટ વસ્તુ, તે વસ્તુની પાસે. અને કાં તો તમે કોઈ નામ લખો, એ નામ વસ્તુનું પણ હોઈ શકે, પ્રાણીનું પણ હોઈ શકે અને વ્યક્તિનું પણ હોઈ શકે. તો આ બધી સંભાવનાઓ આવી જાય. એની પાસે કંઈક વસ્તુ, પ્રાણી અથવા વ્યક્તિ હશે એવું મારે કહેવું હોય તો કઈ વાક્ય રચનાનો ઉપયોગ થાય? તો કે સૌથી પહેલા આવશે કર્તા, પછી વિલ, પછી હેવ અને પછી કર્મ અને પછી અન્ય અક્ષરો. બરાબર? કર્તા, વિલ, પછી હેવ, પછી કર્મ અને પછી અન્ય અક્ષરો. કર્તાના સ્થાને કોણ આવશે? તો કે જેની માલિકીમાં હશે એ વ્યક્તિ. અને કર્મના સ્થાને કોણ આવશે? તો કે જે વસ્તુ તમારી માલિકીમાં હશે અથવા જે વ્યક્તિ હશે, જે પ્રાણી હશે તે કર્મના સ્થાને આવશે. તો આ તો આપણે પહેલેથી જ ખબર છે, આની આપણે વાત કરી લીધી છે. હવે મારે એવું કહેવું હોય કે મારી પાસે એક ગાડી હશે, મારી પાસે એક ગાડી હશે. તો પેલા કોણ આવશે? હવે જુઓ, પેલા જોવાનું કે તમે જે ગુજરાતીનું વાક્ય તમે બોલ્યા છો એ વાક્યમાં માલિકીની ચર્ચા થાય છે. હા, મારી પાસે વાક્યની અંદર માલિકીની ચર્ચા છે. અને બીજું કે ઈ માલિકી હાલની છે, ભૂતકાળની છે કે ભવિષ્યની વાત કરે છે? તો કે હશે એની ઉપરથી ખબર પડે કે આ માલિકી ભવિષ્યની અંદર હશે, બરોબર છે? અને વાક્ય છે હકાર છે, નકાર નથી, એટલે કે આમાં કોઈ ના નથી પાડવામાં આવેલી અથવા તો કોઈ પ્રશ્ન નથી. એટલે વિધાન વાક્ય રચના જે મેં તમને અહીંયા લખીને આપી છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. કર્તાના સ્થાને કોણ આવશે? તો કે કોની પાસે છે? મારી. તો મારીનું English થશે આઈ, પછી વિલ, પછી હેવ અને પછી કર્મ. કર્મ એટલે શું હશે? એક ગાડી, a car. I will have a car, મારી પાસે એક ગાડી હશે, બરોબર છે? બીજું કે આપણે ઘણી વખત વાત કરતા હોય કે ભાઈ ક્લાસની અંદર બેઠા હોય અને કોઈ પેન્સિલની કે કોઈ બુકની વાત થતી હોય, તો તમારા મિત્ર પાસે કોઈ બુક હોય અને હાલમાં એની પાસે હોય અને તમે પણ એવું કહો કે હમણાં થોડાક દી ખમી જા, મારી પાસે પણ એ બુક આવી જશે, અથવા તો મારી પાસે પણ તારી જેવી ગાડી આવી જશે, અથવા મારી પાસે પણ તારી પાસે જે સુખ સગવડ છે, એસી છે, મોબાઈલ છે, એ પણ મારી પાસે આવી જશે. તો એ બધી જ વસ્તુ તમે આ વાક્ય રચનાની અંદર તમે લખી શકો, બરોબર છે? હજી એક એક્ઝામ્પલ લઈએ. રમીલા પાસે રમીલા પાસે એક પેન આવતીકાલે હશે, આવતીકાલે હશે. આ વાક્ય આપણે છે અને આનું આપણે ગુજરાત ઇંગ્લિશ કરવું છે ગુજરાતીમાંથી. રમીલા પાસે એક પેન આવતીકાલે હશે. પહેલા તો જુઓ, વાક્ય શેની વાત કરે છે? માલિકીની. શેના આધારે ખબર પડી? પાસે. બીજું કે આ માલિકી હાલની છે, ભૂતકાળની છે કે ભવિષ્યની વાત કરે છે? તો કે હશે ઉપરથી ખબર પડે, અને સાથે આવતીકાલ જે છે એના ઉપરથી પણ ખબર પડે કે આ ભવિષ્યની વાત કરે છે. અને જ્યારે આવું વાક્ય હોય ત્યારે સૌથી પહેલા કોણ આવશે? કર્તા. કોની પાસે છે, કોણ માલિક છે? તો કે રમીલા. તો રમીલા, પછી ભવિષ્ય છે એટલે વિલ અને હેવ. વાક્યરચના અનુસાર શું હશે? એક પેન, અ પેન, બરોબર? તો કર્તા, will, have અને કર્મ. અને પછી શું વધ્યું? જો રમીલા આવી ગયું, પાસેનું ઇંગ્લિશ થશે હેવ, હશેનું આવી ગયું will, pen આવી ગઈ, વધ્યું હું? આવતીકાલે. તો એને શું કહેવાય? અન્ય અક્ષરો. એ ક્યાં જશે? છેલ્લે. આવતીકાલે એટલે ટુ મોરો, બરોબર છે? આવતીકાલે એટલે શું થશે? Tomorrow. Ramila will have a pen tomorrow. Ramila પાસે એક પેન આવતીકાલે હશે. આ પેનની જગ્યાએ તમે કોઈ પણ લખી શકો. રેફ્રિજરેટર હશે, ટેલિવિઝન હશે, રેડિયો હશે, બરોબર છે? અથવા તો રમીલા છે એ એક એક આંખ એની ખરાબ હોય અને જો ઓપરેશન થયા પછી એની પાસે બંને આંખ આવવાની હોય તો આપણે એમ પણ કહી શકીએ કે રમીલા પાસે બે આંખ આવતીકાલે હશે, એટલે કે એની પાસે બે આંખ આવી જશે. ખ્યાલ પડે છે? તો કોઈ પણ વાક્ય તમે બનાવી અને બનાવી શકો. તમે ગુજરાતીમાં બનાવો અને પછી એને ઇંગ્લિશમાં તમે ટ્રાન્સલેટ કરી શકો. ખૂબ સરળ છે, કોઈ અઘરું કામ નથી, બરોબર છે? હવે આપણે ના પાડવી છે. તમારે હવે શું કામ કરવાનું છે? તો કે તમારે પણ ગુજરાતીની અંદર વાક્યો લખવાના છે અને ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરવાનું છે. અને એવા તમે જે કાંઈ વાક્યો ટ્રાન્સલેટ કરો તો એ કોમેન્ટ સેક્શનની અંદર લખો અને એની અંદર લખશો એટલે મને ખ્યાલ પડશે કે તમને પરફેક્ટ આવડી ગયું છે, બરોબર? હવે મારે ના પાડવી છે કે ભવિષ્યમાં મારી પાસે નહીં હોય, કોઈ વસ્તુ મારી પાસે ભવિષ્યમાં નહીં હોય. કેમ કે ઘણી વખત એવું થતું હોય કે આજની જે સ્થિતિ છે એના આધારે અનુમાન કરી શકતા હોય કે આજે જે સ્થિતિ છે એના આધારે કેટલીક વસ્તુ મારી પાસે હશે નહીં.
બરાબર છે? તો નહીં હોય એ આપણે અંગ્રેજીની અંદર લખવું હોય તો કઈ રીતે લખાય? તો સૌથી પહેલા આવશે કર્તા, પછી આવશે વિલ, પછી આવશે નોટ, પછી આવશે હેવ અને પછી કર્મ અને પછી અન્ય અક્ષરો. બરાબર? કર્તા પછી વિલ અને વિલ પછી તમારે મૂકવાનું છે નોટ અને પછી હેવનું હેવ, કર્મ અને અન્ય અક્ષરો. જેમ કે મારી પાસે ગાડી નહીં હોય, બરાબર? કોઈ પણ તમે વાપરી શકો. જેમ કે હું એમ કહું કે મારી પાસે ઘોડો નહીં હોય, અથવા બીજું લઈએ આપણે, બરોબર? તે પેલું છે, આગળ વિડીયો કરી અને એની વાક્ય રચના તમે લખી લેજો કે તેઓની પાસે ઘોડો નહીં હોય, તેઓની પાસે ઘોડો નહીં હોય, બરોબર? તો પેલું આપણે કામ શું કરીએ? વાક્ય વાંચવાનું કે માલિકીવાળું વાક્ય છે તો કે હા, પાસેના આધારે કહી શકાય. ભવિષ્યનું વાક્ય છે તો કે હા, નહીં હોય. અને પાછું કેવું વાક્ય છે? ના પાડે છે, એટલે નકાર વાક્ય છે. એટલે માલિકીવાળી ભવિષ્યની નકાર વાક્ય રચનાનો અહીં આપણે ઉપયોગ કરવાનો થશે. તો સૌથી પહેલા કર્તા, કર્તાના સ્થાને કોણ આવે? કોની માલિકીની વાત થાય છે? કોની પાસે નથી? તો કે તેઓની. એનું English થશે ધે. પછી ભવિષ્યકાળ છે એટલે વિલ, ના પાડવાની છે એટલે વિલ પછી નોટ, બરોબર? અને માલિકીવાળું છે એટલે હેવ. અને શું નહીં હોય? ઘોડો, a horse. They will not have a horse, બરોબર છે? તો આવી રીતે આપણે વાક્ય બનાવવાના છે, બરોબર? ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ટ્રાન્સલેટ આવી રીતે થાય. અને કોઈ જગ્યાએ અંગ્રેજીની અંદર તમને આ પ્રકારની વાક્ય રચના દેખાઈ જાય તો તમે તેના આધારે પણ તમને ખબર પડી જશે કે વાક્ય કહેવા શું માગે છે. પછી તમે બીજું વાક્ય લઈ લઈએ કે મારી પાસે મારી પાસે મોટર બાઇક નહીં હોય.
મોટર બાઇક નહીં હોય. અથવા મારીની જગ્યાએ તમે કોઈ બીજું લઈ શકો કે ભાઈ તેણીની પાસે, એવું રાખીએ, તેણીની પાસે મોટર બાઇક નહીં હોય. તો પહેલા શું જોવાનું? વાક્ય જુઓ. વાક્ય જે છે એ ભવિષ્ય માલિકીવાળું છે, તો કે હા, પાસે ઉપરથી ખબર પડે. ભવિષ્ય છે, ભૂતકાળ છે કે વર્તમાન છે? તો કે ભવિષ્ય છે, હોયના આધારે ખબર પડે. અને એમાં પાછું કેવું વાક્ય છે? નકાર વાક્ય છે, બરોબર છે? એટલે માલિકીવાળી ભવિષ્યકાળની નકાર વાક્ય રચનાનો ઉપયોગ કરવાનો. પહેલા આવશે કર્તા. કર્તાના સ્થાન પણ કોણ આવે? તો કે કોની પાસે નહીં હોય એ વ્યક્તિ, એટલે તેણીની, એટલે થાય શી. પછી વિલનું વિલ, પછી હેવ, ના પાડવાની છે એટલે નોટ, અને શું નહીં હોય? મોટર બાઇક, તો અ મોટર બાઇક, બરોબર? તો આવી રીતે તમે બનાવી શકો. તો હવે તમને ભવિષ્યની અંદર કોઈ વસ્તુ તમારી પાસે નહીં હોય એની તમારે વાત કરવી હોય તો હવે તમે આરામથી વાક્ય બનાવી શકો ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં. હવે આપણે વાત કરવી છે કે મારે પ્રશ્ન પૂછવો હોય કે શું તમારી પાસે આ હશે? એનાથી પ્રશ્ન પૂછવો છે શુંથી, કયો શું છે આ, કે જેનો જવાબ હા કે નામાં આવશે. વોટ વાળો નથી, એ ધ્યાન રાખજો. આ વોટ વાળો જે શું છે એ નથી, બરોબર છે? તો કઈ રીતે વાક્ય રચના બનશે? તો વિલ, પછી કર્તા, પછી હેવ, પછી કર્મ અને પછી અન્ય અક્ષરો, બરોબર? અને પાછળ આવશે પ્રશ્ન ચિહ્ન, કેમ કે પ્રશ્ન પૂછો છો, બરોબર? શુંથી પ્રશ્ન પૂછો? શું તમારી પાસે, શું તમારી પાસે આવતીકાલે ગાડી હશે? બરોબર? શું તમારી પાસે આવતીકાલે ગાડી હશે? આપણે ઘણી વખત કોઈની ગાડી માંગવી હોય તો આપણે પહેલા પૂછીએ કે ભાઈ શું તમારી પાસે આવતીકાલે ગાડી રહેવાની છે?
બરોબર? હશે તો આપણે અમારે જોતી છે એમ. તો શું તમારી પાસે આવતીકાલે ગાડી હશે? તો આનું આપણે અંગ્રેજીમાં ટ્રાન્સલેટ લગાડવું હોય તો સૌથી પહેલાં આપણે શું જોઈએ? તો કે વાક્ય શેની વાત કરે છે? તો કે માલિકીની વાત કરે છે. હા, માલિકી ક્યારની છે? તો કે ભવિષ્યની, બરોબર? અને એ બાબતે શું પૂછ્યું છે? સવાલ પૂછ્યો છે. અને એ તે શુંથી સવાલ પૂછ્યો છે અને જેનો જવાબ ગુજરાતીમાં આપો ને તો એ હા કે ના જ આવે છે. શું તમારી પાસે આવતીકાલે ગાડી હશે? તો વ્યક્તિ હા પાડશે કાં તો ના પાડશે, બરોબર? બીજો તો કાંઈ જવાબ આપવાનો નથી. હા, તો કઈ વાક્ય રચના વાપરવાની છે? ઉપર આપી તે. સૌથી પહેલા વિલ, પછી કર્તા, કોની પાસેની વાત થાય છે? તમારી, એટલે યુ, પછી હેવ, અને શું હશે તમારી પાસે? ગાડી, અ કાર. ક્યારે? આવતીકાલે, Tomorrow. Will you have a car tomorrow? શું તમારી પાસે આવતીકાલે ગાડી હશે? બરોબર છે. સામેવાળા પાસે હશે તો કહેશે yes, I will have a car tomorrow. નહીં હોય તો ના પાડશે, no, I will not have a car tomorrow. બરોબર? આગળ જે આપણે વાક્ય રચનાઓ કરી એના જ હા કે નામાં આપણે જવાબ આપવાના થાય, બરોબર? આવી જ રીતે તમે બીજું કોઈ શુંથી પ્રશ્ન બનાવી અને એનું ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરી શકો. જેમ કે હું એમ કહું, શું રમીલા પાસે રમીલા પાસે બે પેન હશે? શું રમીલા પાસે બે પેન હશે? બરોબર? આવી જ્યારે આપણે વાત કરતા હોઈએ તો આ જે વાક્ય છે એનું English માં ટ્રાન્સલેટ તમારે કરવાનું છે, બરોબર છે? ઉપર જે આપેલી છે એ વાક્ય રચના અનુસાર જે રીતે મેં વાત કરી એ જ રીતે તમારે બેઠે બેઠું કરવાનું છે. જો તમને ન સમજાતું હોય તો આ જે મેં આગળ વાત કરી એ વિડીયો તમે ફરી વખત જોયા કરો, જેની અંદર મેં બધી જ વાત કરી છે, બરોબર? તોય હું તમને આમાં ઘણું બધું કહી દઉં છું. સૌથી પહેલાં તો વાક્ય જુઓ. વાક્યમાં કોની વાત થાય છે? તો કે માલિકીની વાત થાય છે. હા, પાસે છે, રમીલા પાસે બે પેન. બીજું કે માલિકી ક્યારની છે? તો કે ભવિષ્યકાળની. ઓકે, હશે ઉપરથી ખબર પડી. અને એમાંય ભવિષ્યકાળમાંય તે માલિકીવાળો મુદ્દો છે, પણ પ્રશ્ન પૂછે છે, નકાર વાક્ય છે કે હકાર વાક્ય છે? તો કે પ્રશ્નવાળું વાક્ય છે. અને એ પણ પ્રશ્ન શુંથી પૂછેલો છે? હા, અને એનો જવાબ પણ હા કે નામાં આવે છે. આ બધા જ મુદ્દાઓ તમારે જોવા પડશે. શું રમીલા પાસે બે પેન છે? તો હા પડશે કાં તો ના પડશે, બેમાંથી એક જ જવાબ આવવાનો છે, બરોબર છે?
તો વાક્યરચના કઈ વાપરવાની છે? આ જ વાપરવાની છે. તો હવે તમને ખબર પડી ગઈ કે કઈ રીતે વાક્ય રચનાનો ઉપયોગ કરી અને ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ટ્રાન્સલેટ મારી શકાય, અથવા તો અંગ્રેજીનું વાક્ય હોય તો એને ગુજરાતીમાં ટ્રાન્સલેટ મારી શકાય. ખ્યાલ પડે છે? તો આ બાબતો તમારે ધ્યાનમાં રાખવાની છે. તો આ વાક્યનું તમે અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરી અને કોમેન્ટ સેક્શનની અંદર મને ગુજરાતી અને એનું ઇંગ્લિશ બંને લખીને બતાવજો, એટલે મને ખ્યાલ પડી જશે કે તમને હવે આવડી ગયું છે. તો હવે આજે આપણે શેની વાત કરી? તો કે સૌથી પહેલા will have વાળી વાક્ય રચના, પછી will not have વાળી વાક્ય રચના અને પછી વિલ કર્તા અને પછી હેવ વાળી વાક્ય રચના. બરોબર? આમાં આગળ કર્તા, કર્મ, કર્તા, કર્મ, અહીંયા કર્તા અને અહીંયા કર્મ. બરોબર છે? તો તમને જ્યારે પણ વચ્ચે will have દેખાય અને આગળ કર્તા અને પાછળ કર્મ દેખાય, બરોબર, તો સમજવાનું ભવિષ્યની માલિકીની વાત થાય છે. Will not have દેખાય, આગળ કર્તા અને પાછળ કર્મ દેખાય, એટલે સમજવાનું કે ભવિષ્યની અંદર આ વસ્તુ પાસે નહીં હોય એવો મતલબ થાય છે. આગળ વિલ દેખાય, વચ્ચે હેવ દેખાય અને અહીંયા કર્તા અને અહીંયા કર્મ દેખાય, તો સમજવાનું કે ભવિષ્યમાં આ વસ્તુ તમારી પાસે હશે કે નહીં હોય, બરોબર, એનો પ્રશ્ન પૂછે છે. કેમ કે અહીંયા જે કર્તા છે આ માલિક હશે અને આ હશે વસ્તુ, બરોબર છે? આની માલિકીમાં, કર્તાની માલિકીમાં કર્મ ભવિષ્યમાં હશે એવી વાત અહીંયા થાય. તો સમજજો, આ કર્તા છે, એ કર્તાની માલિકીમાં પાછલું જે આ છે કર્મ એ હશે ભવિષ્યમાં, એવો મતલબ થાય જ્યારે વચ્ચે will have હોય. પછી આ જે કર્તા છે એટલે કે માલિક છે, એ માલિક પાસે આ જે વસ્તુ છે, કર્મના સ્થાને જે વસ્તુ લખેલી, જે નામ લખેલું છે, એ ભવિષ્યમાં એની પાસે નહીં હોય એવો મતલબ કરે જ્યારે will not હેવનો ઉપયોગ થાય. અને જ્યારે વિલ આગળ હોય અને વચ્ચે કર્તા ને પછી હેવ હોય, તો કર્તા પાસે કર્મ એટલે કે કર્તાના સ્થાને જે વ્યક્તિ છે, જે વસ્તુ છે, એની પાસે કર્મના સ્થાને આપેલી વસ્તુ ભવિષ્યમાં હશે કે નહીં હોય તેનો પ્રશ્ન પૂછાય છે, એવો મતલબ નીકળે. તો આટલું તમારે જોવાના છે. જે જે લોકો ગુજરાત ઇંગ્લિશને તરત સમજી લે છે અથવા તો ઇંગ્લિશનું ગુજરાતીમાં પ્રોપર ભાષાંતર કરી લે છે, એ બધા પાસે કોઈ વિદ્યા નથી, કોઈ જાદુઈ શક્તિ નથી, એ આ જ ક્લૂને જોઈને આગળ વધે છે અને એને જ ધ્યાનમાં લઈ અને ગુજરાતી કરે છે, સમજી લે છે. બસ, તમારે એ જ વસ્તુ વાપરવાની છે, બરોબર છે? તો આજે આપણે ત્રણે ત્રણ વાક્ય રચનાઓ કમ્પ્લીટ કરી. હવે બાકીની જે વાત છે, બરોબર, એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કરશું. રિવિઝન કરજો, નોટ્સ બનાવજો પરફેક્ટ, વિડીયો વારંવાર જોજો, જેનાથી તમારા કન્સેપ્ટ વધુ ને વધુ ક્લિયર થાય અને ઘરેથી પ્રેક્ટિસ કરજો. પ્રેક્ટિસમાં શું કરવાનું? આવા વાક્ય તમારે બનાવવાના પોતાના અને પોતાની રીતે ટ્રાન્સલેટ મારવાની ટ્રાય કરવાની. જેટલું ટ્રાન્સલેશન તમારું થશે, જેટલી પ્રેક્ટિસ થશે, practice makes perfect. Practice હંમેશા વસ્તુને પરફેક્ટ બનાવે છે. બાકી કોઈ પ્રશ્ન થતો હોય, આની અંદર કોઈ વસ્તુ અટપટી લાગતી હોય, ન સમજાતી હોય, તો કોમેન્ટ સેક્શનની અંદર તમે લખી શકો છો, બરોબર? તમને એનો જવાબ કોમેન્ટમાં મળી જશે.